વાવ થરાદ પંથકના ખેડૂતો માટે રાહતના સમાચાર છે. શિયાળુ સિઝનનો એક મહિનો વીતી ગયો હોવા છતાં સિંચાઈ માટે પાણી ન મળતા ખેડૂતોમાં જે રોષ નારાજગી હતી તેના નિરાકરણ માટે થરાદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું એક મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. નારોલી ખાતેના સ્નેહ મિલન કાર્યક્રમમાં તેમણે નર્મદા વિભાગના અધિકારીઓને કડક સૂચના આપી છે કે આગામી ત્રણ દિવસમાં એટલે કે સત્તરમી તારીખની સાંજ સુધીમાં તમામ બંધ પડેલી કેનાલોમાં પાણી ચાલુ કરવામાં આવે. આ નિર્ણયથી ખેડૂતોમાં ખુશીની લાગણી ફેલાઈ છે. વાવ થરાદ પંથકમાં શિયાળુ સિઝનનું વાવેતર થયા બાદ પણ નર્મદાની કેનાલોમાં પાણી ન મળતા ખેડૂતો તીવ્ર રોષ વ્યક્ત કરી રહ્યા હતા અને કેનાલો તાત્કાલિક શરૂ કરવાની માંગ કરી રહ્યા હતા. ખેડૂતોની અનેક રજૂઆતોના અંતે થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ એક ઝડપી અને નિર્ણાયક પગલું ભર્યું છે. નારોલી ખાતે આયોજિત સ્નેહમિલન કાર્યક્રમમાં તેમણે નર્મદા વિભાગના ઉચ્ચ અધિકારીઓને સ્પષ્ટ અને કડક સૂચના આપી હતી. અધ્યક્ષશ્રીએ આદેશ આપ્યો છે કે આગામી ત્રણ દિવસમાં એટલે કે સત્તરમી તારીખની સાંજ સુધીમાં ગઢસીસર અને ઢીમા બંને બ્રાન્ચો સહિત તમામ કેનાલોમાં તાત્કાલિક ધોરણે સિંચાઈનું પાણી છોડવામાં આવે. શિયાળુ સિઝનનો એક મહિનો વીતી જવા છતાં પાણી ન મળતા ખેડૂતોમાં જે નારાજગી હતી તે હવે અધ્યક્ષશ્રીના આ તાત્કાલિક નિર્ણયથી ખુશીમાં પલટાઈ ગઈ છે. તેમના આ જડ બેસલાખ નિર્ણયથી ખેડૂતોને પોતાના પાકને બચાવવા માટે સમયસર પાણી મળી રહે તેવી આશા જન્મી છે.
બધાની વચ્ચે આવ્યો છું તો ગઢસીસર અને ઢીમા આ બંને બ્રાન્ચની અંદર આજે થઈ છે પંદરમી તારીખ, ચૌદ, પંદર, સોળ અને સત્તરમી તારીખે એનું પાણી એ કેનાલોની અંદર ચાલુ થઈ જશે. એના બધી વ્યવસ્થા કરીને પંદર, સોળ આ બે દિવસની અંદર જે એને સફાઈ કે બાકી જે કરવું એ કરી લે, પરંતુ સત્તરમી તારીખે સાંજ પહેલા નર્મદાનું પાણી એ કેનાલોની અંદર ચાલુ થઈ જશે. જાણ કરવી હોય બધાને કરી દેજો. અહીંથી જાહેરમાં અત્યારે બધાને તમને આજે વાત કરી રહ્યો છું કે આ કામ અને પાણી પછી ધમધોકાર ચાલુ રાખશે. અને ક્યાંક ક્યાંક પેલા ખાતા હોય ને તો ખોલાવજો હો, એક રૂપિયો ક્યાંય જમા નથી કરાવતા. તો આખા ગામ વચ્ચે બબે ચાર તો કાંઠા થો કે એને મંજૂરી તો લેવાય ને, એના માટે કાંઈક તો કરવું પડશે ને કે આ મંજૂરી માટે જ્યાં ખમ તો ભાગો.